વાલીયા ગામમાં આવેલા બડિયાદેવજી મંદિરે ભાવિક ભક્તોએ જળા અભિષેક કરી ઠંડુ ભોજન આરોગ્યું હતું ચૈત્ર માસની આખરી ગરમીમાં બડિયાદેવ બાપજી ઉપર ભક્તો દ્વારા જળા અભિષેક કરવામાં આવે છે અને ત્યાં ઠંડુ ભોજન આરોગવામાં આવતું હોય છે જેથી બડિયાદેવ બાપજી દરેક ગૃહિણીના પરિવાર અને જીવનમાં ઠંડક પ્રદાન કરે તેવી માનોકામના સાથે મહિલાઓએ બડિયાદેવના મંદિરે પૂજન અર્ચન કરી ઠંડુ ભોજન ગ્રહણ કર્યું હતું ત્યારે આજે મોટી સંખ્યામાં વાલ્યા ગામના કમળા માતાજીના મંદિર સ્થિત બળિયાદેવજી મંદિરે ભાવિક ભક્તોએ જળા અભિષેક કરી ઠંડુ ભોજન હતું અને પરિવારજનો માટે કામના કરી હતી વાલ્યા ગામમાં કમળા માતાના મંદિરની પાછળ બળિયા બાપજીનું મંદિર આવેલું છે ત્યાં દર ચૈતર મહિનામાં રવિવાર અને મંગળવાર ચંડુ ખાવાની પ્રથા ચાલતી આવેલી છે ત્યાં અમે દર ચૈતર મહિનામાં ભાગ લઈએ છીએ અને અમે અહીંયા ઠંડુ ખાઈએ છીએ એટલે બળિયા બાપજીનો આશીર્વાદ સદાય અમારી ઉપર બને રહે છે અને અમે આ પરંપરા ચાલુ રાખી છે જય માતાજી દર વર્ષે ચૈત્ર માસમાં અમે અહીંયા ઠંડુ જમવા આવીએ છીએ અને બધા અમારા પરિવારના ગામના બધા જ ભેગા મળીને અહીંયા દર શનિ દર રવિવાર મંગળવાર ગુરુવાર ઠંડુ જમે છે ને બધાને બળિયા બાપજીનો બધાને બહુ આશીર્વાદ છે